ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકા દ્વારા કહાનવા જિલ્લા પંચાયત સીટ ચૂંટણી પ્રચાર અર્થે બાઇક રેલી યોજાઈ. લોકસભા ચૂંટણી 2024ને હવે ગણતરીના કલાકો બાકી છે. આજે સાંજે ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થઈ જશે. જંબુસર તાલુકા બીજેપી દ્વારા કહાનવા જિલ્લા પંચાયત સીટના ગામોમાં બાઇક રેલી યોજાઈ હતી. રેલીનો કહાનવા જોશીપુરાથી ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા પ્રારંભ કરાયો હતો. બાઇક રેલી ઉચ્છદ, વહેલમ, બોજાદરા, જાફરપુરા, અણખી, હાથિયાપુરા, કારેલી, પિલુદ્રા, વેડચ થઈ ગજેરા ખાતે પહોંચી હતી, જ્યાં સમાપન કરાયું હતું. તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, અગ્રણી એચ.કે. પટેલ, ધનંજયભાઈ ભટ્ટ, પ્રતાપભાઈ પરમાર, રોહિતભાઈ કારેલી, રફીકભાઈ, હરદીપસિંહ, રાજેન્દ્રસિંહ, કમલેશભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સદર બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ફોર વ્હીલ ગાડીઓ, મોટરસાઇકલો સાથે હોદ્દેદારો, કાર્યકરો જોડાયા હતા.
આજરોજ લોકસભાની ચૂંટણી પ્રચારના અંતિમ દિને કહાનવા જિલ્લા પંચાયતમાં સમાવિષ્ટ ગામોમાં તેમજ વેડચ ગામમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના આગેવાનો લાલભાઈ, જિલ્લા પંચાયત સભ્ય કમલેશભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ સહિત તમામ સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં તાલુકા સભ્યો, કાર્યકર્તાઓ અને લગભગ અંદાજિત 400થી વધુ બાઇકનું આયોજન સાથે આજે રેલી કાનવા મુકામેથી શરૂ કરવામાં આવી હતી. કાનવાથી કારેલી, પિલુદરા, વેડચ અને ગજેરા તેમજ સવારમાં આ જ રેલી ઉચ્છદ, અણખી સહિતના વિસ્તારોમાં આખી જિલ્લા પંચાયત સીટમાં ફરી અને ઉત્સાહ આ રેલીની અંદર અભૂતપૂર્વ ઉત્સાહ પ્રજામાં હતો અને આ પરમ દિવસની આ ચૂંટણીની અંદર આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીને ઘણું સારું સમર્થન સાથે મોટી લીડથી મનસુખભાઈ વિજય પ્રાપ્ત કરશે એવી અમને વિશ્વાસ છે. અને હું પ્રજાને અનુરોધ કરું છું કે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે 7મી તારીખે ખૂબ ભારે મતદાન કરો અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવો. એ જ. ભારત માતા કી જય.